બન્નીના ગામોમાં પાણી ભરાતા પાંચ હજાર પાંચસો લોકોનું સ્થળાંતર. તાલુકા આરોગ્ય વિભાગે હોડકોમાં છ ટીમ ઉતારી તબીબી પરીક્ષણ સહિતની કામગીરી આરંભી. મહિના સુધી લોકો હોડકોમાં રહેવાના હોવાથી હંગામી ટેન્ટ શાળામાં બાળકોનો અભ્યાસ શરૂ કરાયો. દર વર્ષે ગામોમાં જળભરાવની સમસ્યા. કચ્છમાં પિસ્તાલીસ હજાર વાહનના પૈડા થંભ્યા. ખરાબ રસ્તાના વિરોધમાં ટ્રાન્સપોર્ટ એસોસિએશનની હડતાળ.
ખરાબ રોડ રસ્તાનો વિરોધ કરવા માટે આજે કચ્છમાં ટ્રાન્સપોર્ટ એસોસિએશન હડતાળ પર ઉતર્યું.
નો રોડ નો ટોલના નારા સાથે ગાંધીધામમાં રેલી.
શહેરની શેરી, ગામની ગલી કે પછી સ્ટેટ અને નેશનલ હાઈવે પરના તમામ રસ્તાઓ ખાડામાં ફેરવાઈ ગયા છે, જેના વિરોધમાં બે દિવસ પહેલા જ લોડિંગ બંધ કરવામાં આવ્યું હતું.
વિકાસશીલ કચ્છ જિલ્લાનો રાજ્યમાં સૌથી વધુ ટોલ પ્લાઝા ધરાવતા મથકોમાં બીજા ક્રમે સમાવેશ થાય છે. જોકે પંથકમાં રોડ રસ્તાની પરિસ્થિતિ કથળી જતા માલ પરિવહન કરતા વાહન ધારકો રોષે ભરાયા છે.
હવે સ્વૈચ્છિક હડતાળમાં ગાડીઓ થોભાવી દેવાઈ છે. મોટી સંખ્યામાં આગેવાનો સામખિયાળી સહિત.
મુન્દ્રાની નર્મદા કેનાલમાં માતાએ ત્રણ પુત્રો સાથે ઝંપલાવ્યું. બાળકોના મોત, માતા હોસ્પિટલમાં સારવાર હેઠળ, પોલીસે તપાસ હાથ ધરી. મુન્દ્રા તાલુકાના ભોરારા ગામની નર્મદા કેનાલમાં માતાએ ત્રણ પુત્રો સાથે ઝંપલાવ્યું છે, જેથી ત્રણેય બાળકોના મોત થયા છે, જ્યારે માતાને ગંભીર હાલતમાં સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. હાલ માતાની સ્થિતિ નાજુક છે. ફાયર વિભાગની ટીમે ત્રણેય મૃતદેહોને બહાર કાઢ્યા છે. મુન્દ્રા પોલીસે બનાવ પાછળનું કારણ જાણવા સહિતની તપાસ હાથ ધરી છે. પાટીદાર સમાજની જસદણમાં જનક્રાંતિ રેલી. પનારાએ કહ્યું, સમાજ ભોળો હોવાથી આવારા તત્વો લવ મેરેજના નામે ટાર્ગેટ કરે છે. હવે પછી ગુજરાતભરમાંથી લોકો આવશે. અલ્પેશ કથિરિયા. રાજકોટ જિલ્લાના જસદણ ખાતે પાટીદાર સમાજ દ્વારા એક વિશાળ જનક્રાંતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. પાટીદાર શૈક્ષણિક ભવનથી શરૂ થયેલી આ રેલી મામલતદાર ઓફિસ સુધી પહોંચી હતી. રેલીનો મુખ્ય ઉદ્દેશ લવ મેરેજના મામલે કાયદો કડક બનાવવા માટે સરકાર સમક્ષ માંગણી કરવાનો હતો. સુરત બાદ હવે અમદાવાદમાં એસી ડોમમાં ગરબાનો ટ્રેન્ડ. કીર્તિદાનની મોજમાં વરસાદ નહીં નડે. કિંજલ દવે બીજા વર્ષે પંદર હજાર ખેલૈયાઓને ડોલાવશે. સુરતમાં છેલ્લા પાંચ વર્ષથી બેન્ક્વેટ કે ઇન્ડોર સ્ટેડિયમમાં ગરબાનો ટ્રેન્ડ હતો. બાદમાં છેલ્લા બે વર્ષથી ટેમ્પરરી એસી ડોમ બનાવીને ગરબા રમાડવાનો ટ્રેન્ડ શરૂ થયો છે. ગયા વર્ષે યશવી ગરબામાં કિંજલ દવે ટ્રેન્ડ સેટ કર્યો હતો ને હવે અમદાવાદ સુરતને ફોલો કરી રહ્યું છે. અમદાવાદમાં આ વખતે ત્રણ જગ્યાએ ટેમ્પરરી એસી ડોમ બનાવવામાં આવ્યા છે.
દ્વારકામાં ફરી દાદાનું બુલડોઝર ધણધણ્યું. બે ધાર્મિક દબાણ દૂર કરી રૂપિયા અઢાર પોઈન્ટ ત્રણ કરોડની છ હજાર છસો બાવન ચોરસ મીટર જમીન ખુલ્લી કરાઈ. ચાર દિવસ પહેલા ભીમરાણામાં ચાલીસ વર્ષ જૂના દબાણ દૂર કરાયા. ગુજરાતમાં ગેરકાયદેસર દબાણો સામેની તંત્રની ઝુંબેશ ચાલુ રહી છે, ત્યારે આજે ફરી દેવભૂમિ દ્વારકા જિલ્લામાં દાદાનું બુલડોઝર ગજ્યું છે. બનાસકાંઠા અને સુરત જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં થયેલા ચાર અલગ અલગ માર્ગ અકસ્માતોએ ખળભળાટ મચાવ્યો છે. આ ગુજારા દિવસમાં કુલ બે વ્યક્તિએ જીવ ગુમાવ્યો છે, જ્યારે અનેક લોકો ઘાયલ થયા છે. અંબાજી નજીક ત્રિશુલિયા ઘાટીમાં બેક ટુ બેક બે અકસ્માત સર્જાયા, જેમાં એકનું મોત થયું. આ સાથે જ દાંતામાં પિકઅપ વાનની ટક્કરથી એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું, જ્યારે સુરતના માંગરોળમાં બે ટેમ્પો ધડાકાભેર અથડાતા એક ચાલક ફસાયો હતો. ઝૂમ બરાબર ઝૂમ શરાબીને લોકોએ કપડાં કાઢીને ફટકાર્યો, વિડીયો. કારમાં પોલીસની પ્લેટ રાખી પીધેલી હાલતમાં વાહનો, પશુઓને ટક્કર મારી વાછરડી કૂતરાના મોત. વલસાડમાં ગઈકાલે મોડી રાત્રે એક દારૂના નશામાં ધ્રુત કાર ચાલક કહેર મચાવ્યો હતો. કારમાં પોલીસની પ્લેટ રાખી પીધેલી હાલતમાં કેટલાક વાહનો અને પશુઓને ટક્કર મારી હતી. આ ઘટનામાં બે વ્યક્તિ ઈજાગ્રસ્ત થઈ છે, જ્યારે એક વાછરડી અને કૂતરાના મોત નીપજ્યા છે. ઘટના બાદ ગુસ્સે ભરાયેલા સ્થાનિકોએ દારૂડિયા કાર ચાલકોને કપડાં કાઢીને ફટકાર્યા બાદ પોલીસને સોંપ્યો હતો. અઠ્યાવીસ વર્ષ બાદ ભુજ નગરપાલિકાનું નવું ઘર, રૂપિયા પાંચ પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે ત્રીસ હજાર સ્ક્વેર ફૂટનું આધુનિક સંકુલ અઠ્યાવીસ સપ્ટેમ્બરે લોકાર્પણ થશે. ભુજ નગરપાલિકાના નવનિર્મિત સંકુલમાં લોકાર્પણ અઠ્યાવીસ સપ્ટેમ્બર રવિવારે સવારે સાડા દસ વાગે ઘનશ્યામનગર ખાતે યોજાશે. આ કાર્યક્રમમાં પ્રદેશ મહામંત્રી અને સાંસદ વિનોદભાઈ ચાવડા ઉદ્ઘાટક તરીકે ઉપસ્થિત રહેશે. હાર્દિક પટેલ હાજર ન થતા કોર્ટનું બીજું અરેસ્ટ વોરંટ. બે હજાર અઢારના પાટીદાર અનામત આંદોલન કેસમાં અમદાવાદ ગ્રામ્ય કોર્ટે વિરમગામના એમએલએ સામે ફરી ધરપકડ વોરંટ ઇસ્યુ કર્યું હતું. ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલ સામે અમદાવાદ ગ્રામ્ય કોર્ટે બે હજાર અઢારના એક કેસમાં દસ સપ્ટેમ્બરના રોજ ધરપકડ વોરંટ ઇસ્યુ કર્યાના સમાચાર સામે આવ્યા હતા. વર્ષ બે હજાર અઢારમાં અમદાવાદના નિકોલ વિસ્તારમાં પીએએસના આંદોલન સમયે હાર્દિક પટેલ સહિતના પાસ આગેવાનો સામે.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.